આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાપીથી મળી રહ્યા છે. ચણોદ કોલોની સ્થિત કેશવજી ભારમલ સુમરિયા Commerce and Nataraj Professional Science કોલેજમાં Lions International, Lions Club of Vapi Udyognagar અને KBS Commerce and Nataraj Professional Science કોલેજના એનએસએસ યુનિટના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. "Be a hero, be a donor" સૂત્ર હેઠળ આ શિબિર યોજાઈ, જેમાં ઉત્સાહથી દાતાઓ પાસેથી સરાહનીય પ્રતિસાદ મળ્યો છે. 42 જેટલી યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે.
આજે આપણે બ્લડ ડોનેશન કેમ્પ અને સાથે સાથે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ રાખેલ છે. તેના અંતર્ગત આજે આપણે લગભગ 50થી 100 બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ છે. આપણી લાયન્સ બ્લડ બેંક છેલ્લા 22 વર્ષથી કાર્યરત છે અને આપણે રોજની 20થી 25 બોટલની ડિમાન્ડ રહે છે અને આપણને બ્લડ ઓછું જ પડે છે અને મહિનામાં આપણે આવા 4થી 5 બ્લડ કેમ્પ કરીએ છીએ અને વાપી અને તેની આસપાસના જે ગામડાઓ છે એમાં સારો એવો અમને સપોર્ટ મળે છે. લગભગ વલસાડથી ખાંડવેલ, સેલવાસમાં પણ આપણા બ્લડ કેમ્પ યોજાતા રહે છે. અહીંયા આપણે એક્સિડન્ટના કેસીસ તેમજ માંદગી અને ડિલિવરીના કેસીસમાં તાત્કાલિક બ્લડની ખૂબ જ જરૂર રહે છે અને આપણે લગભગ વાર્ષિક 6થી 7 હજાર બોટલ એકત્રિત થાય છે અને લગભગ આપણે તે છતાં પણ બ્લડ આપણને ઓછું જ પડે છે. તો હું સર્વે આજે હું કેબીએસ કોલેજ, તેમના સ્ટુડન્ટ, એમનો પ્રિન્સિપલ પૂનમ મેડમ, ખુશ્બુ મેડમ અને તેમના સમગ્ર સ્ટાફનો ખૂબ જ આભાર માનું છું કે આજે એમને સપોર્ટ કર્યો તો અહીંયા અમે બ્લડ ડોનેશન કેમ્પ કરી શક્યા. તે ઉપરાંત જે અમારા ડોનરને જે અમે ગિફ્ટ આપવામાં આવે છે તેના સ્પોન્સર છે ગ્લોબલ પેકર્સ, એટલે બિમલભાઈ અને દીપકભાઈ, તેમને પણ અત્રે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તે સિવાય જે બીજા સપોર્ટર છે મહાવીર પેકેજિંગ, શાહ પેકેજિંગ અને ગ્લોબલ પેકર્સનો સ્ટાફ પણ અહીં બ્લડ ડોનેશન કરવા આવેલ છે, તેમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને લાયન્સ ક્લબ વાપી ઉદ્યોગનગરના તમામ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ અત્રે આભાર માનું છું. એક બ્લડ બોટલ એકત્ર કરવાથી ત્રણ વ્યક્તિઓને લાભ મળે છે, એટલે જો 100 બોટલ આપણે ભેગી કરીએ તો 300 જેટલી વ્યક્તિને એનો લાભ મળે છે.
આજે 30 સપ્ટેમ્બર 2024ના રોજ અમે કેબીએસ એન્ડ નટરાજ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમે આ blood donation camp Lions Club of Vapi ઉદ્યોગનગરના કોલેબરેશનથી કર્યું છે, જેમાં ડાયાબિટીક ચેકઅપ પણ ઇન્ક્લુડેડ છે. અને અમે usually every year blood donation camp કરીએ. ઇન્ટેન્શન એ છે કે બ્લડ ડોનેશનનું એક પ્રેરણા સ્ટુડન્ટ સુધી જાય, સ્ટુડન્ટ લોકો એને અવેરનેસ લે અને એનાથી શું ફાયદા થાય તે એમને સમજ પડે. અને એક આ મોટો અમારો રહી છે કે હેલ્પિંગ હેન્ડ સ્ટુડન્ટ અમારા રહી છે. અને આમાં અમારી આખી ટીમમાં એનએસએસ યુનિટ જે છે એનું ખૂબ જ સહયોગ છે. એમના સ્ટુડન્ટ જે છે એ લોકોએ પણ આ ટીમને અને આ પ્રોગ્રામને સક્સેસ કરવા માટે સારું કન્ટ્રીબ્યુશન કર્યું છે. અને અમને અપેક્ષા છે કે આજના રોજ ઓછામાં ઓછી 100 યુનિટ બ્લડ કલેક્ટ થશે અને આ ખૂબ જ ઉપયોગમાં રહેશે ઇન ફ્યુચર.